ડોક્ટરો અને આરોગ્ય નિષ્ણાતોએ બર્ડ ફ્લૂ H5N1ના સંભવિત જોખમ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે આ નવો રોગ કોરોના મહામારી કરતાં 100 ગણો વધુ ખતરનાક સાબિત થઈ શકે. આ ફ્લૂના કારણે અડધાથી વધુ લોકોના મોત થવાની પણ પ્રબળ સંભાવના છે. તેમણે ભય વ્યક્ત કર્યો છે કે વાયરસના ચેપનું સ્તર ગંભીર બની શકે છે, જે વૈશ્વિક રોગચાળા તરફ દોરી શકે છે. પિટ્સબર્ગમાં બર્ડ ફ્લૂના અગ્રણી સંશોધક ડોક્ટર સુરેશ કુચીપુડીએ ચેતવણી આપી છે કે H5N1 રોગચાળો ફેલાવાની ક્ષમતા ધરાવે છે. આ એટલા માટે છે કે કારણ કે તે મનુષ્યો તેમજ ઘણા સસ્તન પ્રાણીઓને સંક્રમિત કરવાની ક્ષમતા ધરાવે છે. તો WHO અનુસાર 2003થી H5N1 bird ફ્લૂથી સંક્રમિત દર 100 દર્દીઓમાંથી 52 મૃત્યુ પામ્યા છે. અત્યાર સુધીમાં 887 કેસ નોંધાયા છે, જેમાંથી કુલ 462 લોકોના મોત નીપજ્યા છે. covid-19થી સંક્રમિત દર્દીઓનો મૃત્યુ દર 0.1% કરતાં ઓછો છે. જો કે રોગચાળાની શરૂઆતમાં તે લગભગ 20% હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.